રાજકોટ કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ પ્રમુખ અને પૂર્વ મેયર અશોકભાઈ ડાંગર આજે તેમના સાથી કોંગી કાર્યકર મિત્રો સાથે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા. આ તકે પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા, શહેર અને પ્રમુખ મુકેશ દોશીએ તેમને ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ ઉપરાંત હરિભાઈ ડાંગર અને ભીખુભાઈ ગજેરા પણ ભાજપમાં જોડાતા તેમને આવકારવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં કોંગ્રેસના વધુ કાંકરા ખેરવી કોંગ્રેસને મૃતપ્રાય કરવા તેમણે સંકલ્પ જાહેર કર્યો હતો. અશોકભાઈ ડાંગરે જણાવ્યું હતું કે ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાષ્ટ્રવાદની વિચારધારા સાથે તેઓ સામેલ થયા છે. રામ મંદિર સાથે તેમની લાગણી પણ જોડાયેલી છે. જે પાર્ટીના નેતા પૂજ્ય મહાત્મા ગાંધીજીનું અપમાન કરતા હોય છતાં પાર્ટીમાં કાર્યરત હોય તેની પાસે શું અપેક્ષા રાખવી? ઓગણીસો ત્યાસીથી જાહેર જીવનમાં સક્રિય અશોકભાઈ ડાંગર બે ટર્મ કોર્પોરેટર, એક ટર્મ મેયર અને ત્રણ વખત કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે.
એમ.
જે રીતે દેશનું અત્યારની પરિસ્થિતિ, રાજકારણ, કોંગ્રેસનું રાજકારણ, ભારતીય જનતા પક્ષનું રાજકારણ અને જ્યાં સિદ્ધાંતો સાથે બાંધછોડ કરવામાં આવી રહી છે, જ્યાં પાયા પાયાના કાર્યકરોનું કોઈ સાંભળતું નથી અને ત્યારે ફરીવાર આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કરું છું. કોંગ્રેસના જે નારાજ લોકો છે એ લોકોની સાથેનું ટ્યુનિંગ કરીને એમને પણ ભારતીય જનતા પક્ષમાં આકર આવે એના માટેના પ્રયત્નો કરશું. લોકસભાના ઉમેદવાર આદરણીય રૂપાલા સાહેબને જીતાડવા માટે પણ મહેનત કરશું અને એના માટે જે કંઈ કરવું પડશે એ પાર્ટી વતી કરશું. ઇન્દ્રનીલભાઈને તો પહેલાં એમ પૂછવું જોઈએ કે તમે ગયા હતા આપમાં આગલે દિવસે, તમે મંગળવારે આપ જોઈન્ટ કર્યું, બુધવારે પાછું કોંગ્રેસ જોઈન્ટ કર્યું અને ગુરુવારે ટિકિટ લઈ આવ્યા. ક્યાં દલાલ મારફત તમે ટિકિટ લીધી એનો જવાબ ખાલી આપી દો ને પ્રેસને તો પણ ઘણું છે. ભાજપને જીતાડવા માટે મારી રાજકીય કારકિર્દી ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન છે. હું રાજકોટનો મેયર રહી ચૂક્યો છું, કોંગ્રેસનો પ્રમુખ રહી ચૂક્યો છું અને પાયાના કાર્યકરો સુધીનું મારું જે મિત્રો સર્કલ છે એ તમામને હું કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પક્ષમાં લેવાનો અને ભારતીય જનતા પક્ષને જીતાડવા માટે લગાડી. ભાજપમાં મારો જોડાવાનો નિર્ણય મેં આગળ અગાઉ કીધું એમ આદરણીય દિલીપભાઈ સંઘાણી, રૂપાલા સાહેબ મારા વીસ વર્ષ જૂના મિત્રો છે, રમેશભાઈ રૂપાપરા.